Bhavnagar શહેરના ફુલસર વિસ્તારમાં ઠેક ઠેકાણે ખુલ્લા ડ્રેનેજના ઢાંકણા. નાના બાળકો માટે આ ગટરના ખુલ્લા ઢાંકણા મુસીબત સર્જી શકે, કારણ કે થોડા દિવસ પહેલા જ દ્વારકામાં બોરવેલમાં માસૂમ બાળકી પડી હતી. ત્યારે Bhavnagar શહેરમાં મહાનગરપાલિકાની બેદરકારી અકસ્માતને આમંત્રણ આપી શકે છે. જે ઠેર ઠેર ખુલ્લા ગટરના ઢાંકણા છે એ અકસ્માત સર્જી શકે છે, લોકોનો જીવ પણ જઈ શકે છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પાર્થ મજીઠિયા. પાર્થ, પ્રશાસનની કેટલી બેદરકારી, કેટલી કેટલી જગ્યાએ આ રીતના ખુલ્લા ઢાંકણો રાખવામાં આવેલા છે?
જી, જણાવું કે જે હજી દ્વારકાની જે ઘટના બની છે, જે ની અંદર માસૂમ બાળકી ફસાઈ હતી, તે હજી દુર્ઘટના છે તે વિસરાઈ નથી. ત્યાં ભાવનગરમાં આ પ્રમાણે મહાનગરપાલિકાની લાપરવાહી છે તે સામે આવી છે. શહેરનો જે વોર્ડ નંબર 1 છે કે ફુલસર વિસ્તારની અંદર આજે મહાનગરપાલિકાના જે ડ્રેનેજ વિભાગના આ જે ડ્રેનેજના જે ઢાંકણા છે તે ખુલ્લા જોવા મળી રહ્યા છે. આ જે ડ્રેનેજના ખુલ્લા ઢાંકણા જે 10 થી 12 ફૂટ સુધી ઊંડે સુધી આ જે ઢાંકણા ખુલ્લા જોવા મળી રહ્યા છે, જે બાળકો માટે અને લોકો માટે અસુરક્ષિત કહી શકાય, કારણ કે આ કોઈ પણ સમયે દુર્ઘટના નોતરી શકે છે. તે પ્રમાણેના આજે ખુલ્લા રોડ પર કે જ્યાં 24 કલાક ધમધમતો રોડ હોય છે ત્યાં ખુલ્લા ઢાંકણા જોવા મળી રહ્યા છે. આનાથી દુર્ઘટનાનો પણ ભય સતાવે છે. જોકે મહાનગરપાલિકાએ શીખ લેવાની બદલે લાપરવાહી દાખવી રહ્યું છે, કારણ કે આ એક જ વિસ્તારની અંદર 5-6 જેટલી જે ડ્રેનેજના ઢાંકણા છે તે ખુલ્લા જોવા મળી રહ્યા છે. Bhavnagar શહેરમાં અનેક જગ્યાએ પ્રમાણે મહાનગરપાલિકાની લાપરવાહી છે તે સામે આવી છે. વહેલી તકે તંત્ર દ્વારા આંખ ખોલીને આ જે ખુલ્લા ઢાંકણા છે તેને ભીત કરવા જોઈએ તેવી લોકોની માંગ ઉઠી છે.
આભાર આપનો પાર્થ, તમામ માહિતી બદલ. તો Bhavnagar શહેરમાં મહાનગરપાલિકાની ઘોર બેદરકારી કેમેરામાં કેદ થયેલી છે.